નમસ્કાર, હું છું ગોપી Ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ghanshyam Rajparaની હત્યાને લઈને કોળી સમાજના ઘણા બધા લોકો જે વિરોધ કરી રહ્યા હતા તેમને જેલની અંદર પૂરવામાં આવ્યા છે. હવે કોળી સમાજમાં આ આખી વાતને લઈને આક્રોશ જાગ્યો છે. આપણી સાથે જયેશ કોળી જોડાયા છે, કોળી ઠાકોર સેનાના પ્રમુખ છે. જયેશભાઈ, શું કહેશો, કારણ કે જે રીતે આખું કોળી સમાજના લગભગ 50થી વધારે યુવાઓને પકડવામાં આવ્યા, તેમને જેલમાં નાખવામાં આવ્યા, તમારું શું કહેવું છે?
મારું કેવું એ છે કે જે આ 84 લોકોની અટકાયત કરી અને જેલમાં નાખ્યા, એ લોકોને મારી મારીને અંદર પૂરી દીધા છે.
હમ
પછી અંદર જઈને પણ એટલા માર્યા છે અને જ્યારે એને હોસ્પિટલમાં પણ દાખલ નથી કર્યા.
હમ
પ્લસ જે બનાવ હતો, જે શરૂઆતથી થઈ હતી, જ્યારે પબ્લિક ત્યાં ભેગું થયું ત્યારે પોલીસે જ ત્યાં પબ્લિકે ભેગું કરાવ્યું હતું કે ભાઈ તમે અહીંથી અમે વરઘોડો કાઢશું. એટલે મુકેશભાઈ રાજપરાને ત્યાં લઈ ગયા હતા અને પછી એને પકડી ગયા ત્યારે પોલીસ તેને ઉશ્કેરાટ કર્યું કે ભાઈ અમે નથી વરઘોડો કાઢવાના, તમે શું કરી લેશો, અને લેડીઝને ઉપર લાઠીચાર્જ કર્યો. અને પછી જે માહોલ બન્યો એની અંદર એ શું છે કે બે ચાર લોકોએ, જે અન્ય સમાજના લોકો હતા, જે આરોપીના સગા હતા, એ લોકોએ પથ્થરમારો કર્યો, જેના કારણે પોલીસે પછી લાઠીચાર્જ ને પથ્થરમારો ને એ બધું કરી દીધું.
હમ
એના કારણે સામે સામે ઘર્ષણ થઈ ગયું અને સામે સામે ઘર્ષણ થયા પછી લોકોને પકડી પકડીને અંદર પૂરી દીધા. એટલે આ સાવ ખોટી રીતે છે. પ્લસ પકડીને 307 જેવી કલમ, જ્યાં જ્યારે આ બધું કમ્પ્લીટ જે મારા પથ્થરમારો જે મારામારી થઈ ગઈ હતી ત્યારે હું ત્યાં પહોંચ્યો હતો અને જ્યારે મને સ્થાનિક પીએસઆઈ મને એવું કીધું કે ભાઈ આવી રીતે બનાવ બન્યો, પણ એ બનાવની અંદર એક પણ વ્યક્તિને ખાલી હોસ્પિટલની અંદર એને 10 મિનિટે ન રાખે એવી પરિસ્થિતિ હતી. ખાલી હાથમાં છોલાણા હતા, કોઈ પણ જગ્યાએ લાગ્યું નહોતું, છતાં એને 307 કલમ ઉમેરવામાં આવી અને એ લોકોને પૂરવામાં આવ્યા. એટલે આ સાવ ખોટું છે એ લોકોનું.
હમ પણ જયેશભાઈ, તમને કારણ કે જે ઘટનાક્રમ આખો ત્યાં આગળ થયો હતો, મુદ્દો હતો ઘનશ્યામ રાજપરાની હત્યાનો મુદ્દો, લેન્ડ ગ્રેબિંગનો મામલો હતો, આરોપીઓને પકડ્યા હતા, પરંતુ જે રીતે આખી ઘટનાએ વળાંક લીધો, તમને લાગે છે કે ક્યાંય પોલીસ જે છે એ આરોપીઓને પકડીને ન્યાય, ઘનશ્યામ રાજપરાને ન્યાય અપાવવાની જગ્યાએ એક આખું સમાજના બીજા લોકોને પણ તેને અંદર લઈ લેવામાં આવ્યા, લપેટી લેવામાં આવ્યા?
100%, કારણ કે જે આરોપીઓ છે, એક તો એની 38 કલાક સુધી એની ફરિયાદ લેવા નહોતી આવી. જે આ ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું પછી જે ફરિયાદી લોકો ફરિયાદ કરવા માટે ગયા ત્યારે 38 કલાક સુધી એની ફરિયાદ જ નહોતી લેવામાં આવી. અને ચલો ફરિયાદ લઈ લીધી, લોકોએ ધરણા કર્યા અને પછી ફરિયાદ લીધી, તો ફરિયાદની અંદર 301 કલમ નામની જે કલમ ઉમેરી, કારણ કે એક વ્યક્તિથી વધારે લોકો હોય તો 300 103/2 કલમ લાગવી જોઈએ, જે વધુ લોકો છે. છતાં કારણ કે 103 કલમ ઉમેરી એટલે એક વ્યક્તિ ઓઢી લે એટલે ગુનો ક્લિયર થઈ ગયો અને એને જામીન મળી જાય. હવે એને પોલીસે સપોર્ટ કર્યો એના માટે એને 103 ખાલી કલમ નાખી. જો એને સપોર્ટ નહીં, કાયદાકીય જો એની ઉપર કલમ લાગવી જોઈએ 103/101/3, તો એ લગાડવી જોઈએ, જે નો લગાડી એનો મતલબ એ કે પોલીસ કોઈ પણ રીતે એને આરોપીને સપોર્ટ કરતી હતી.
તમે કહી રહ્યા છો કે પોલીસ આરોપીઓને સપોર્ટ કરતી હતી, ત્યાં આગળ કોળી નેતાઓ પણ પહોંચ્યા હતા અને તમને લાગે છે કે જે પણ કોળી નેતા છે, આ કોળી નેતાઓને ખરેખર સમાજ માટે લાગણી છે, એ લોકો રાજનીતિ કરવા માટે ત્યાં નથી આવ્યા કે માત્ર રાજનીતિ કરવા માટે ત્યાં આવ્યા હતા? કારણ કે ક્યાંય એવું લાગ્યું નહીં કે આટલા દિવસથી એ લોકો જેલની અંદર બંધ છે કે ના એ લોકો માટેની કોઈ જામીનની પ્રોસિજર આગળ કરવામાં આવી છે.
ના, જામીનની પ્રોસેસ કરવામાં આવી છે, જામીન મૂક્યા છે, પણ જે હિયરિંગ ડેટ હતી એમાં જજ રજા ઉપર હતા, એના કારણે એ થયું નથી. અને જે પણ આગેવાનો આવે છે એ કોઈ નેતાઓ, કોઈ મોટા નેતાઓ નથી આવતા, ખાલી ફક્ત આગેવાનો આવે છે અને સપોર્ટની વાતો કરે છે. કોઈ વ્યવસ્થિત એમએલએ હોય અમારા સમાજના, કોઈ ધારાસભ્ય હોય, હજી આજ સુધી આજ અમારા 39 એમએલએ ધારાસભ્યો છે જેને એક પણ બાઇટ કોળી સમાજને સપોર્ટને લગતી એક પણ બાઇટ દીધી નથી. હવે એનું કારણ શું હોય કે રામ જાણે. હવે
એટલે ક્યાંક એમને પણ એક પોલિટિકલ પ્રેશર છે.
એવું લાગે છે કે એને પોલિટિકલ પ્રેશરના કારણે દબાવવામાં આવ્યા હોય કે અથવા એને આ મુદ્દાને લગતો જો કઈ આવે તો ના પાડવામાં આવી હોય, સરકારને અડચણરૂપ થતું હોય, એના પણ બની શકે એમ.
કારણ કે કોળી સમાજનો સૌરાષ્ટ્રની અંદર તો પોતાનો જ એક અલગ દબદબો છે. એ જસદણથી લઈને જામનગર, ભાવનગરને એ આખો જે વિસ્તાર છે ત્યાં આગળ કોળી સમાજની એક પોતાની વોટ બેંક છે અને પોતાની, કારણ કે કોળી સમાજ જો પોતાના કમ્યુનિટીને એક નેતૃત્વને અપાવી શકતો હોય તો કોળી સમાજના જે નેતાઓ છે એ નેતાઓ કેમ નથી આવતા? તમને શું લાગી રહ્યું છે? ખરેખર મેદાનમાં આવવું જોઈએ એ લોકોએ આ બાબત, જ્યારે સમાજની વાત આવી રહી છે ત્યારે?
મેદાનમાં સ્થાનિક જે જગ્યા બનાવ છે, બાજુમાં જ અમારા નેતાનું ઘર છે, જે મંત્રી છે, જો કોઈને જરૂર જ નથી ત્યાં આવવાની, એ ખુદ મંત્રી પદે છે તો કાયદાકીય એ લડત આપી શકે છે અને કહી શકે છે. પણ છતાં એ હોવા છતાં 300 આવડી કલમો લાગી જાય છે, લોકોને માર મારીને અંદર પૂરવામાં આવે છે અને કોઈ પોલીસ ઉપર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, સસ્પેન્ડ કરવામાં નથી આવતા, અને પબ્લિકની જે કોળી સમાજની કરોડોની પ્રોપર્ટી એને તોડફોડ પોલીસે કરી નાખી તો એનોય કોઈ વસ્તુનો નિકાલ નથી કરવામાં આવતું. એટલે સ્થાનિક નેતાઓનો સપોર્ટ ન મળવાના કારણે અથવા એને સપોર્ટ કરવાના કારણે આ બધી વસ્તુ બને છે, મને મારી દ્રષ્ટિએ દેખાવમાં આવ્યું છે.
પણ જયેશભાઈ, જે રીતે, કારણ કે અમરેલીનો કિસ્સો સામે આવ્યો, ત્યાં પાટીદારની દીકરી હતી, અહીંયા ઘનશ્યામ રાજપરાની હત્યાનો મામલો સામે આવ્યો, ક્યાંક ને ક્યાંક પોલીસ હવે ધીરે ધીરે આ બધી જ વાતની અંદર કટેરેમાં, એટલે કે પોલીસ પોતે જ આની અંદર ભીસમાં છે. તમને લાગે છે કે પોલીસે ખરેખર રાજકીય નેતાઓનું નહીં પણ જે એમનું કર્તવ્ય છે એ કરવું જોઈએ?
હા, આ પોલીસ છે ને એ રાજકીય નેતાની દ્રષ્ટિએ બધા ચાલવાવાળા છે. કારણ કે અત્યારે જે બનાવ ત્યાં થયો, હવે મને ખુદને એ બનાવમાં નોટિસ દેવામાં આવી. હવે એ બનાવ મને ખુદ ડીવાયએસપી એ મને ફોન કરી, ડીવાયએસપી અને સ્થાનિક પીએસઆઈ મને ફોન કરીને જાણ કરી કે ભાઈ આ જગ્યાએ પથ્થરમારો થયો છે. ત્યારે હું રાજકોટ 100 કિલોમીટર વીછેથી રાજકોટ હતો, છતાં એને ખબર છે તંત્રને કે હું ત્યાં હતો નહીં અને જે આ સમાજ માટે હું લડત કરી રહ્યો છું અને એ લોકોને કંઈક પણ રીતે અડચણ થતું હશે એટલે મને બેસાડવા માટે મને આ ગુનાની અંદર નોટિસ આપી. હવે એને ખબર છે કે હું નથી, છતાં મને નોટિસ દેવામાં આવી અને મારી ઓફિસે પોલીસનો સ્ટાફ આવે અને એવું કહેવામાં આવે કે ભાઈ આ બને ત્યાં સુધી આ ન કરો, આવું કરે. અને સ્થાનિક પીએસઆઈ પણ મને એવું કહે છે કે જો તમે આમાં કરશો તો તમે ભરાઈ જશો એમ. આવી તો અમને આ ટોન મારીને ધમકીઓ દેવામાં આવે છે.
અને પોલીસને એકચ્યુઅલી આરોપી કેટલા પકડાયા છે? લગભગ 4 થી 5 લોકોને પોલીસે પકડ્યા છે આ આખા કેસની અંદર. લાગે છે પરિવારને એવું કે બધા જ પકડાઈ ગયા છે કે હજી પણ આરોપીઓ બહાર ફરી રહ્યા છે?
જ્યારે મેં છે ને ડીવાયએસપી સાહેબ હારે વાત થતા મને એને એવું કીધું હતું ટોટલ 8 જણા છે, પણ જ્યારે ફરિયાદી જ્યારે ન્યૂઝમાં એમાં 7 જણા આવે છે અને પકડાણા છે ખાલી ફક્ત 6 જણા, હજી એક વ્યક્તિ નથી પકડાણો મારા ખ્યાલ મુજબ. પણ પોલીસ પીએસઆઈ સાહેબે અને ઝાલા સાહેબે ડીવાયએસપી મને એવું કીધું હતું ટોટલ 8 જણા છે.
તમે શું કહેશો? કારણ કે કોળી સમાજે પોતાનું એક અલગ મહત્વ છે. કોળી સમાજે આજે રાજકોટમાં પણ ધરણા પ્રદર્શન કર્યા હતા. કોળી સમાજે આખા મામલે એક થવું જોઈએ.
હા, કારણ કે જ્યારે કોઈ સમાજના આગેવાનો જ્યારે લડત કરે અને ન્યાય માટે લડત કરતું હોય, જ્યારે ન્યાય ન મળ્યું હોય અને લડત કરતા હોય તો એ લોકોને મારી કોઈ ષડયંત્ર ઊભું કરી એ લોકોને ખોટી રીતે ફિટ કરવામાં આવતું હોય તો ખાલી કોળી સમાજે નહીં પણ હરેક સમાજે જાગી અને આ વસ્તુની લડત કરવી જોઈએ. નહીતર કોઈ વ્યક્તિ માટે અગર આગેવાનો લડત માટે ઊભા થશે તો એને મારી મારીને પૂરી દેવામાં આવશે એવી બીકના કારણે ઘણા લોકો આગેવાનો આમાં બહાર ક્યાંથી આવે એમ. એટલે એના માટે હરેક સમાજે, કોળી સમાજે નહીં પણ હરેક સમાજે આ વસ્તુને લઈને સિરિયસ થોડુંક થવું જોઈએ.
અને સાથે કારણ કે ગોપાલ ઇટાલિયા પણ ત્યાં પહોંચ્યા હતા, ગોપાલ ઇટાલિયાએ પણ ત્યાં પરિવાર સાથે મુલાકાત કરી, ગોપાલ ઇટાલિયા ત્યાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને મળવા માટે ગયા હતા અને ક્યાંક ને ક્યાંક આખા કેસની અંદર ક્યાંક કોઈક પોલિટિકલ મોટિવેશન હોય એવું લાગે છે. પરંતુ તમને એવું લાગી રહ્યું છે કે જે કેસ ખરેખર ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, કારણ કે ઘનશ્યામભાઈને પહેલા જે રીતે ધમકી આપવામાં આવી હતી, પછી તેમની હત્યા કરી દેવામાં આવી હતી, આ જો પોલીસે પહેલેથી જ એક સાવચેતી રાખી હોત તો કદાચ આ ઘટના પણ ન ઘટી હોત.
100%. જો પહેલેથી જ જ્યારે પણ આ બનાવ થયો હોય, કાયદાકીય કાયદેસરની કાર્યવાહી થઈ હોત તો કોઈ વસ્તુની જરૂર જ નહોતી.
હમ
અને જ્યારે કલેક્ટર સાહેબે અને એસપી સાહેબે જ્યારે અમને બાહેધરી આપી હતી કે ભાઈ આ લોકોને આટલા સમયમાં પકડવામાં આવશે અને જે કલમ લીગલી લાગે છે એ લગાડવામાં આવશે અને જ્યારે પકડાય પછી એનું સરઘસ કાઢવામાં આવશે, રીસ્ટ્રક્ચર કરવામાં આવશે, એને બાહેધરી આપ્યા પછી ખબર જ હતી કે પબ્લિક આટલું થવાનું છે, તો એને તૈયારી રાખી અને એ સરઘસ કાઢી દીધું હોત તો આ વસ્તુ બનાવ જ ન થાત ને. આમ નોર્મલી જે લોકો ખાલી હથિયારો લઈને આટા મારતા હોય અથવા દાદાગીરી કરતા હોય એના સરઘસ કાઢવામાં આવે. જે વ્યક્તિએ મર્ડર કર્યું છે આવડું મોટું અને આવડો મોટો સમાજ બહાર આવે છે, હવે એને ન્યાય ન દેવડાવે તો એ તો ખોટું જ છે ને.
હમ અચ્છા, સરઘસ કાઢવાની વાત કોણે કરી હતી ત્યાં આગળ?
સરઘસ કાઢવાની વાત ત્યાંના એસપી સાહેબે કરી હતી.
અચ્છા, એસપી સાહેબે કીધું હતું કે અમે સરઘસ કાઢીશું કે રિકન્સ્ટ્રક્શન કરીશું.
હા, રિસ્ટ્રક્ચર કરીશું એમ, જ્યારે હાથમાં આવી જશે ને ત્યારે કરીશું એવું એને બાહેધરી સમાજને બધાને આપી હતી.
અચ્છા, એટલે એનું કારણ તમને કહું, કારણ કે ગઈકાલે ડીજીપી એવું બોલ્યા કે સરઘસ જેવી કોઈ વરઘોડો કે સરઘસ જેવી કોઈ પરિભાષા પોલીસની અંદર નથી હોતી અને આ જે કરવામાં આવે છે એ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે છે.
પણ આમ જોઈએ તો એને જે ભાષામાં ગણો એ પણ પોલીસ તો મીડિયામાં હીરો થવા માટે એ રીસ્ટ્રક્ચર કરો કે સરઘસ કરો, કાંઈ પણ નાના નાના મુદ્દામાં કરતી જ હોય છે ને પોલીસ.
હા.
તો એને જે ભાષા, પણ હવે જે પબ્લિક જે થોડુંક જેની પાસે નોલેજ ઓછું હોય તો એને રીસ્ટ્રક્ચર ન ગણે, એ વળઘોળો ગણે એમ.
હમ
પણ એની દ્રષ્ટિ, પોલીસની દ્રષ્ટિએ ગણો કે પબ્લિકની દ્રષ્ટિએ ગણો, એ કાઢે છે તો રોડ ઉપર જાહેરમાં સજા જ આપે છે ને એ લોકોને.
હમ હમ
સજા આપવાની કામ પોલીસનું નથી, પણ હમણાં એક ફેશન બની ગઈ છે એમ વળઘોડો કાઢવો એમ.
તમે કહી રહ્યા છો કે વરઘોડો કાઢવો ફેશન બની ગઈ છે, પરંતુ સવાલ અહીંયા એ આવે છે કે જે વ્યક્તિનું પોતાનું સ્વજન ગયું છે અને એને આશા છે કે એને ન્યાય મળે, પણ કાનૂની પ્રોસેસની અંદર તો વરઘોડા જેવી કોઈ સિસ્ટમ હોતી જ નથી. પણ અહીંયા સવાલ એ છે કે સમાજ હવે શું કરશે આગળ, કારણ કે ઘણા બધા યુવાનો અત્યારે જેલની અંદર છે, ઘનશ્યામભાઈને ન્યાય અપાવવાનો છે, તમે લોકો આગળ શું પ્લાનિંગ સ્ટ્રેટેજી કરી રહ્યા છો?
અમારી પ્લાનિંગ એવી છે કે 5 દિવસની અંદર જો કોઈ આ કલમ છે હટાવવામાં ન આવે અને જે જવાબદાર પોલીસ છે એને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો 25 તારીખથી ગુજરાત બંધનું તો એલાન કરેલું છે અને સમસ્ત કોળી સમાજ ધરણા ઉપર વિછિયા મામલતદારે બેસી જવાનું છે, એ ફાઇનલ છે એમ.
અને તમને લાગે છે ન્યાય મળશે?
મળવો જોઈએ, કારણ કે હવે સમાજ એક થઈ રહ્યો છે. કારણ કે જો ન્યાય નહીં મળે તો સરકારને તો કોળી સમાજ દ્વારા બહુ અડચણરૂપ થશે, કારણ કે ગુજરાતમાં 2.5 કરોડની વસ્તી કોળી ઠાકોર સમાજની છે. જો ઈ એક સાઈડ ચાલવા માંડશે તો એની સરકારને બહુ નડશે, એટલે એને ન્યાય દેવા માટે એને ઉતરવું તો પડશે જ.
ચલો જયેશભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો ને અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.